તો અરવલ્લી જિલ્લાનો SIR ની કામગીરીમાં પ્રથમ નંબર. મુસદ્દા મતદાર યાદીની થઈ છે જાહેરાત. જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ યોજીને માહિતી આપી હતી. જિલ્લામાં કુલ બોતેર હજાર સાતસો આડત્રીસ લોકોના નામ મુસદ્દા મતદાર યાદીથી બાકાત કરાયા છે. ઓગણીસ ડિસેમ્બરથી દસ ફેબ્રુઆરી સુધી બાકાત લોકો મામલે થશે સુનાવણી. જિલ્લામાં કુલ આઠ લાખ અઠ્ઠાવન હજાર સાતસો ત્રેપન મતદારો હાલ યાદીમાં જોવા મળ્યા છે. આ સાથે જ ફાઇનલ મતદાર યાદી ઓગણીસ ફેબ્રુઆરીએ જાહેર થશે.
ચૂંટણી પંચના આદેશથી ગુજરાતમાં જે સઘન સુધારણા ઝુંબેશ એ હાથ ધરવામાં આવી છે, જેમાં એક જનવરી બે હજાર છવ્વીસની લાયકાત સંદર્ભે મતદાર મુસદ્દા મતદાર યાદી આજે ઓગણીસ ડિસેમ્બરના દિવસે પ્રસિદ્ધ થઈ છે. અરવલ્લી જિલ્લામાં પણ એ કામગીરી રહી છે. એમાં એન્યુમરેશન ફોર્મ, જે ગણતરી ફોર્મ આપને ચૌદ ડિસેમ્બર સુધી પૂરા કરી લીધા હતા, જેમાં સો ટકા ફોર્મ્સની ડિજિટાઇઝેશન એ કરવામાં આવ્યું. હવે આજે જે મુસદ્દા મતદાર યાદી પબ્લિશ થઈ છે, એમાં ચૂંટણી પંચની વેબસાઇટ પર આ ઉપલબ્ધ છે. જિલ્લા ચૂંટણી અધિકારી, મતદાર નોંધણી અધિકારી, મદદનીશ.